નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 8 છાલ છોતરા અને ગોટલાની વાત કરવાના છીએ. અહીંયા મિત્રો આ રીતનું પાઠનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 9ના સ્વાધ્યાયન પોથીના દરેક ભાગના અને દરેક વિષયના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક પણ આપી છે, ત્યાંથી પણ તે તમને મળી જશે. બીજું કે મિત્રો, આ ચેપ્ટરની તમારે પીડીએફ જોતી હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપી છે, એપ્લિકેશનની લિંક આપી છે અને વેબસાઇટની લિંક આપી છે. આ ત્રણેય જગ્યાએથી તમને પીડીએફ મળી જશે. તો મિત્રો, શરૂ કરીએ ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાયન પોથીનો પાઠ નંબર 8 છાલ છોતરાને ગોટલા. તો અહીંયા સર્જક કૃતિ પરિચય આપ્યો છે, ત્યાર પછી આટલું જાણી આપ્યું છે અને ત્યાર પછી આપણો વિભાગ એ શરૂ થાય છે, ગદ્ય વિભાગ. એમાં પહેલું છે અ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. એમાં પહેલું છે ઠોઠ નિશાળીયો, એની સામે આવશે ક બકુલ ત્રિપાઠી, અને બીજું છે હાસ્ય નિબંધ, એની સામે આવશે બ છાલ છોતરા અને ગોટલા. ત્યાર પછી આગળ આવીએ તો પ્રશ્ન 2 આવે છે, નીચે આપેલા વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. એમાં ત્રીજું, લેખકના મતે ભારત દેશે ખાલી જગ્યાની નવી સંસ્કૃતિ વિકસાવી છે, તો છોતરા અને ગોટલા. ત્યાર પછી બીજું છે, સોરી, ચોથી ખાલી જગ્યા છે, એમાં નારિયેલના છોતરા આવશે. પાંચમી ખાલી જગ્યામાં આમ્રફળ આવશે. છઠ્ઠી ખાલી જગ્યામાં બેફામ આવશે અને સાતમી ખાલી જગ્યા છે એમાં કેળા ફેંક, બરાબર, કેળા ફેંક છે. અહીંયા હાસ્ય ઉત્પન્ન કરતો શબ્દ લેખકે રજૂ કર્યો છે. ત્યાર પછી આઠમું છે ભારત. ત્યાર પછી અહીંયા આવે છે ક, એક વાક્યમાં ઉત્તર લખો. એમાં નવમું, લેખકે ભારતીયોની કેવી કુટેવ પર કટાક્ષ કર્યો છે? લેખકે ભારતીયોની ગમે ત્યાં છાલ છોતરાને ગોટલા કે ફોતરા ફેંકી ગંદકી ફેલાવવાની ટેવ પર કટાક્ષ કર્યો છે. દસમું, લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ ક્યાં ફેંકે છે? લેખકના મતે બીજા દેશના લોકો કેળા ખાઈને છાલ પ્લાસ્ટિકની બેગમાં મૂકીને ડસ્ટબિનમાં ફેંકતા હશે. ત્યાર પછી 11મું છે, લેખકના મતે આપણે કીડીઓને ફોતરા કેવી રીતે પહોંચાડીએ છીએ? લેખકના મતે આપણે કીડીઓને ફોતરા એમના પર દયા કરી અને ફોતરાની હોમ ડિલિવરી આપીએ છીએ.
ત્યાર પછી 12મું, ભારતના લોકો કઈ સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવે? ભારતના લોકો કેળાની છાલ ફેંકની સ્પર્ધામાં સુવર્ણ ચંદ્રક લાવે. 13મું, આખોય ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ, માર્ગો શાનાથી વિભૂષિત કરવા ગાળીએ છીએ? આખો ઉનાળો આપણે ગલીઓ, શેરીઓ અને માર્ગોને કેરીના ગોટલાથી વિભૂષિત કરીએ છીએ. ત્યાર પછી ડ, નીચે આપેલા પ્રશ્નના 3-4 વાક્યમાં ઉત્તર લખવામાં. 14મું, લેખકે ફિલ્મી શાયરના ગીતને જૂઠું કેમ કહ્યું છે? એક ફિલ્મી શાયરે ગાયું છે કે દિલ કે ટુકડે હજાર હુએ, એક યહાં ગીરા એક વહાં ગીરા. હવે દિલનું શું છે કે આપણામાંના કેટલાકની પાસે તો એ જ હોય છે, બધાની પાસે નથી હોતું. વળી જેની પાસે હોય તેનું દિલ તૂટે છે માત્ર જુવાનીમાં જ. એટલે દિલના હજાર ટુકડા થાય અને એક નહીં ફેંકતા જઈએ અને એક ત્યાં ફેંકતા જઈએ, એવું સદભાગ્ય તો કોકને જ મળે. પણ ફોફા કે ટુકડા દે ચાર હુવે, એ કહાં ગીરા એ વહાં ગીરા, એ ગીતો ગૌરવપૂર્વક આપણે ગાઈ શકીએ છીએ. શૈશવથી તે વૃદ્ધાવસ્થા સુધી, એટલે દિલના ટુકડા વેરાયેલા તો માત્ર કોલેજ કમ્પાઉન્ડમાં જ દેખાય છે, પણ ફોફા કે ટુકડા ઇધર ઉધર યહાં સબ જગા હૈ. ત્યાર પછી 15મું છે, લેખકના મિત્રો પાસે શેનું કૌશલ્ય રહેલું છે? લેખક તો ઘરને ત્રીજે માળેથી ઘરની અંદર કેળાની છાલ ફેંકતા મિત્રોને જોયા, જેમની છાલ બારી બહાર, બાલ્કનીની બહાર બરાબર સડકની વચ્ચોવચ્ચ પડે. 2 ફૂટ આમ નહીં, 5 ફૂટ તેમ નહીં, બરાબર રસ્તાની મધ્યમાં જ. કંપાસ લઈને માપી જુઓ તો આ જુઓ. આમ લેખકના મિત્રો પાસે કેળાની છાલ ફેંકનું અજબ કૌશલ્ય છે. ત્યાર પછી નીચે આપેલા પ્રશ્નના 7-8 વાક્યમાં મુદ્દાસર ઉત્તર લખો. એમાં 16મું, છાલ છોતરા અને ગોટલા પાઠ દ્વારા આપણે શું શીખ્યા છીએ? આ પાઠમાંથી મુખ્ય વાત તો એ શીખવા મળે છે કે આપણે સ્વચ્છતા પ્રત્યે જાગૃત નથી. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ પ્રભુનો વાસ હોય. આથી આપણે મંદિરો અને તેની આસપાસના પરિસરને સ્વચ્છ રાખવા જોઈએ. ત્યાં કચરો ન કરવો જોઈએ. જાહેર સ્થળો પણ સ્વચ્છ રાખવા જોઈએ. ઉનાળામાં ચારે બાજુ કેરીના ગોટલા ફેંકવાને બદલે કચરાપેટીમાં નાખવા જોઈએ. તેનાથી માખીનો ઉપદ્રવ નહીં થાય. આપણે કેળાની છાલ રસ્તા પર ફેંકવી ન જોઈએ. ટૂંકમાં સિંગના ફોતરા હોય કે નાળિયેરના છોતરા, તેને રસ્તામાં આવતા જતા કચરાપેટી દેખાય એમાં નાખી દેવા જોઈએ. ઘર, મંદિર, જાહેર રસ્તા કે જાહેર સ્થળોએ સ્વચ્છ રાખવા જોઈએ, એ આપણી ફરજ છે. આ વાત લેખકે દ્રષ્ટાંતો દ્વારા કાવ્ય પંક્તિ અને ફિલ્મી ગીતોની પંક્તિઓ ટાંકીને વ્યંગાત્મક શૈલીમાં સમજાવી છે અને આપણી આવી અણઘડ કુટેવને દૂર કરવાની વાત કરી છે. ત્યાર પછી 17મું આવે છે, જીવદયા પ્રેમને નામે લેખક આપણને આપણી કઈ નબળાઈ પર અંગુલી નિર્દેશ કર્યો છે, વિગતે જણાવો. આપણે ફોતરા ગમે ત્યાં ફેંકવાને બદલે રૂમાલમાં બાંધીને મ્યુનિસિપાલિટીના કચરાપેટીમાં ઠલવી દેવી જોઈએ, પરંતુ આપણે રહ્યા જીવદયા પ્રેમી. આપણે સિંગના ફોતરા ફેંકીએ ત્યારે કીડીઓ સહપરિવાર સાથે આવે છે. એ બિચારી નાનો જીવ કેટલું ચાલીને કચરાપેટી સુધી જવાની, એ થાકી ન જાય એમ વિચારીને આપણે એના પર દયા કરીને આપણે ફોતરાની હોમ ડિલિવરી કરીએ છીએ. લેખક આમ કહીને ગમે ત્યાં કચરા ફેંકવાની નબળાઈ તરફ ધ્યાન દોરે છે અને આપણી પર કુટેવ પર હળવો કટાક્ષ પણ કરે છે. 18મું, સ્વચ્છતા અંગેના તમારા મંતવ્ય સ્પષ્ટ કરો. સ્વચ્છતા એટલે શુદ્ધતા, સ્વચ્છતા એટલે આરોગ્ય. માનવ જીવનને આરોગ્યમય અને સુખામય બનાવવા માટે સ્વચ્છતા ખૂબ જરૂરી છે. વ્યક્તિગત સ્વચ્છતા રાખવાથી શરીર તંદુરસ્ત રહે છે અને આસપાસના વાતાવરણની સ્વચ્છતા જાળવવાથી રોગચાળો ફેલાતો નથી. શાળા, ઘર, રસ્તા, બગીચા, નદી, તળાવ વગેરે જાહેર સ્થળોએ સ્વચ્છતા જાળવવી એ દરેક નાગરિકની ફરજ છે. સ્વચ્છ ભારત અભિયાન સૂત્ર પણ એ જ છે કે આપણે સૌ મળીને આપણા ગામ, શહેર, દેશને સ્વચ્છ બનાવવો જોઈએ. સ્વચ્છતા આપણું નૈતિક કર્તવ્ય છે. સ્વચ્છતા રહિત જીવન ગંદકી અને રોગો અને દુર્ગંધને આમંત્રિત કરે છે, જ્યારે સ્વચ્છતા આરોગ્ય, આનંદ અને સદાચાર લાવે છે. મિત્રો, અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સમાં સ્વાધ્યાય પોથી માટે એપ્લિકેશનની લિંક આપેલી છે. આ લિંકને તમારે આ રીતની ઓપન કરવાની, તો તમને મારી એપ્લિકેશન શાળા શિક્ષક જોવા મળશે. તેને તમારે ઇન્સ્ટોલ કરવાની. ત્યારબાદ તમારે આ રીતની ઓપન કરવાની, તો આ રીતનું આપણું શાળા શિક્ષક એપ્લિકેશનનું પેજ આવશે. તેમાં ધોરણ 10, ધોરણ 9, ધોરણ 8, 7, 6, 5 આ રીતના ધોરણ છે. તમારે કોઈ પણ એક ધોરણ પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને વિષય જોવા મળશે. હવે તમારે કોઈ પણ એક વિષય પર ક્લિક કરવાનું છે, તો આ રીતના તમને ચેપ્ટર જોવા મળશે. હવે ચેપ્ટર પર ક્લિક કરશો તો આ રીતની તમને અહીંયા સ્વાધ્યાય પોથી માટેના વિડીયો અને પીડીએફ બંને મળશે. તમારે વચ્ચેના ઉપર ભાગ ઉપર ક્લિક કરવાનું છે, તો તમને વિડીયો અને પીડીએફ બંને જોવા મળશે. અને આ એપ્લિકેશન તમારા મિત્રો સાથે શેર કરી અને તમે ઇન્સ્ટોલ કરો. વ્યાકરણ વિભાગ આવે છે, એમાં વિભાગ સી, સમાનાર્થી શબ્દ કોષમાંથી શોધીને લખો. તો આ રીતના આપણા સમાનાર્થી શબ્દ છે નવીન, માખી, બરાબર. સમાનાર્થી શબ્દ નૂતનનો નવીન, મક્ષિકા એટલે માખી, કૌશલ્ય એટલે કુશળતા, પ્રતીક એટલે નિશાની, આમ્ર એટલે આંબો.
ત્યાર પછી નીચે આપેલા વિરુદ્ધાર્થી શબ્દ આપો. એમાં વિદેશ તો સ્વદેશ, પ્રાચીન તો નૂતન, વિકસિત તો અવિકસિત, સ્વચ્છ તો અસ્વચ્છ. બરાબર, અહીંયા મિત્રો આપણે અસ્વચ્છ લખવાનું છે. પુરાણી તો નવીન, પ્રિય તો અપ્રિય. ત્યાર પછી જોડણી, એમાં વિભૂષિત, પરિવર્તન, સંસ્કૃતિ, ઉપનિષદ, પ્રેક્ટિસ અને મ્યુનિસિપલ. ત્યાર પછી 22મું છે, એમાં લિંગ ઓળખાવો. પ્રવૃત્તિ સ્ત્રીલિંગ, ગૌમાતા સ્ત્રીલિંગ, રામાયણ સ્ત્રીલિંગ, નાળિયેર નપુંસકલિંગ, કીડી સ્ત્રીલિંગ, ભાલો પુલ્લિંગ અને કબર સ્ત્રીલિંગ. આ રીતની લિંગ થશે. ત્યાર પછી 23મું સંધિ. રામાયણ તો રામ વત્તા અયન અને સ્વચ્છ સુ વત્તા અચ. પછી પ્રત્યય લગાડવાના છે. એમાં દોડવું પર પ્રત્યય, સદભાગ્ય પૂર્વ પ્રત્યય અને અપ્રિય પૂર્વ પ્રત્યય. ત્યાર પછી 25મું આવે છે સંજ્ઞા. તો સુગંધ ભાવવાચક સંજ્ઞા, અમેરિકા વ્યક્તિવાચક સંજ્ઞા, થાક ભાવવાચક સંજ્ઞા, સૂઠ દ્રવ્યવાચક. ત્યાર પછી સમાસ છે, એમાં સોમનાથ તત્પુરુષ, મહાભારત કર્મધારય અને બાલ મંદિર તત્પુરુષ. ત્યાર પછી 27મું, નીચેના વાક્યમાંથી રેખાંકિત વિશેષણના પ્રકાર જણાવો. તો 2 અને 5 સંખ્યાવાચક વિશેષણ, મૂલ્યવાન ગુણવાચક અને નૂતન ગુણવાચક. પછી વાક્ય સાદું કે સંયુક્ત, તો આપણી નૂતન સંસ્કૃતિ છે સાદું વાક્ય અને ઓલું સંયુક્ત વાક્ય છે બીજું વાક્ય. ત્યાર પછી નીચેના વાક્યમાંથી સર્વનામ શોધો. એમાં પહેલામાં પેલું છે વાક્યમાં પેલી છે એ સર્વનામ છે, બીજામાં આપણે સર્વનામ છે, એ અને મને સર્વનામ છે. ત્યાર પછી નીચેના વાક્યનો કાળ, તો પેલું વાક્ય છે વર્તમાન કાળ છે અને બીજું વાક્ય છે આજ્ઞાર્થ વર્તમાન કાળ. ત્યાર પછી શબ્દ સમૂહ માટે એક શબ્દ, કચરો નાખવાની પેટી કચરા પેટી, ભગવાન બુદ્ધના અવશેષો ઉપરનું ગોળ ઘુમ્મટ આકારનું સ્થાપત્ય સ્તૂપ, નવાઈ ઉપજાવે તેવું અબજ. પછી નીચે આપેલા શબ્દોના ધ્વનિ ઘટકો છૂટા પાડો. શૈશવ, ગૌમાતા, પ્રતીક અને બેફામ.
ત્યાર પછી 33મું, નીચેના રૂઢિપ્રયોગનો અર્થ લખો. અર્પણ કરવું એટલે માનવપૂર્વક આપવું. વિદ્યાર્થીએ પોતાનું જીવન રાષ્ટ્ર સેવામાં અર્પણ કર્યું. પત્તો ન ખાવો એટલે ભાળ ન મળવી. ચોરીના માલનો પોલીસને પત્તો ન મળ્યો. ત્રીજું, સવા સેટ સૂર ખાવી, પૂરી તાકાત હોવી. કારગિલ યુદ્ધમાં સૈનિકોએ સવા સેટ સૂર ખાધી અને પાકિસ્તાનને હરાવ્યું. ત્યાર પછી મિત્રો અહીંયા લેખન વિભાગ આવે છે, એમાં 34મું, સ્વચ્છતાનું મહત્વ સમજાવતો પત્ર તમારા મિત્રને લખો. તો આ રીતનું સંબોધન લખ્યું છે. પ્રિય મિત્ર ધ્યેય, સ્નેહભર્યા વંદન. આશા છે કે તું આનંદમાં હશે. આજે હું તને એક અગત્યની વાત લખવા બેસ્યો છું. તું જાણે છે કે સ્વચ્છતા આપણા જીવન માટે કેટલી જરૂરી છે. સ્વચ્છતા રાખવાથી શરીર તંદુરસ્ત રહે છે અને રોગો દૂર રહે છે. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં જ સુંદરતા અને શાંતિ પણ રહે છે. ત્યાર પછી આગળ, ગંદકીના કારણે મચ્છર, માખી જેવા જીવાતો ફેલાય છે. કોલેરા, ટાઇફોઇડ, ડેન્ગ્યુ જેવા રોગો થાય છે. જો આપણે આપણા ઘર, શાળા અને આસપાસનું પરિસર સ્વચ્છ રાખીએ તો આપણું આરોગ્ય સારું રહેશે. આપણે દરરોજ સ્નાન કરવું જોઈએ, સ્વચ્છ કપડાં પહેરવા જોઈએ, ખાવા પહેલાં હાથ ધોવા જરૂરી છે, આદતો અપનાવવી જોઈએ. સાથે જ કચરો અહીં ત્યાં ન ફેંકવો અને કચરા પેટીમાં જ નાખવો. મારે તને સલાહ છે કે તું પણ આ બાબતોનું પાલન કરે અને બીજાઓને પણ સમજાવે. સ્વચ્છતા માત્ર આપણે જ નહીં પરંતુ સમગ્ર સમાજનો હિત કરે છે. આટલું લખી તને પ્રેમભરી શુભેચ્છા, તારો મિત્ર ધર્મ. તો આ રીતનો આપણો પત્ર થશે. ત્યાર પછી અહીંયા 35મું નિબંધ આવે છે, સ્વચ્છતા પરનો નિબંધ. તો નિબંધ લખવાનો છે. સ્વચ્છતા પ્રસ્તાવના, પછી સ્વચ્છતાનું મહત્વ, એટલા મુદ્દા આપ્યા છે, બરાબર. આ મુદ્દાને અનુલક્ષીને આપણે નિબંધ લખવાનો છે. તો અહીંયા તમે જો પ્રસ્તાવના આપી છે. સ્વચ્છતા એ આરોગ્યનું મૂળ છે. જ્યાં સ્વચ્છતા હોય ત્યાં રોગો દૂર રહે છે અને આનંદ પ્રસન્નતા પ્રસરે છે. સ્વચ્છતા વ્યક્તિના જીવનની ઊંચાઈ દર્શાવે છે. સ્વચ્છતાનું મહત્વ. સ્વચ્છતાથી મન પ્રસન્ન રહે છે, શરીર તંદુરસ્ત રહે છે, સમાજમાં સારો સંદેશો ફેલાય છે. ગંદકીના કારણે અનેક રોગો પેદા થાય છે, એટલે સ્વચ્છતા જીવન માટે અત્યંત જરૂરી છે. શરીરની સ્વચ્છતા, દરરોજ સ્નાન કરવું, સ્વચ્છ કપડાં પહેરવા, ખાવા પહેલાં હાથ ધોવા જેવી આદતો શરીરને સ્વસ્થ રાખે છે. દાંત અને વાળની સફાઈ એટલી જ અગત્યની છે. ત્યાર પછી આ રીતનું બધા મુદ્દા આપ્યા છે. શેરી અને ઘરની સ્વચ્છતા અંગેના પ્રયત્નો અને છેલ્લે આપણે ઉપસંહાર. ઘરમાં કચરો ન ફેંકવો, તેને કચરા પેટીમાં નાખવો, નાળાઓ બંધ ન થવા દેવા અને શેરીમાં સફાઈ રાખવી જોઈએ. સ્વચ્છ ઘર અને શેરીઓથી આખું ગામ સુંદર લાગે છે. પછીનો મુદ્દો છે ગામ અને શહેરની સ્થિતિ.
તો આ રીતનો આપણો આખો નિબંધ છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 9 વિષય ગુજરાતીની સ્વાધ્યાય પોથીના પાઠનું સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ ઉપર ધોરણ 9ના સ્વાધ્યાય પોથીના દરેક વિષયના અને દરેક ભાગના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલના પ્લેલિસ્ટમાંથી મળી જશે. અને કે બીજું, આ ચેપ્ટરની પીડીએફ જોઈતી હોય તો મિત્રો, આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી વેબસાઇટની અને એપ્લિકેશનની લિંક આપેલી છે, ત્યાંથી તમને પીડીએફ મળી જશે. એપ્લિકેશન છે એ તમારા મોબાઈલમાં જરૂર ડાઉનલોડ કરજો, ત્યાંથી તમને બધા ચેપ્ટરની પીડીએફ મળશે. અને વોટ્સઅપ ગ્રુપ છે આપણું, એ જોઈન કરવાથી પણ તમને પીડીએફ મળશે.